Hello guys, કેમ છો? આજે લગભગ નવ એક વાગે સારંગપુરના દર્શને આવ્યા છે. અમારે ભત્રીજા છે, એનો બર્થડે છે, એટલે બધા એમના ભાઈબંધો બધા જોડે અહીં આગળ બર્થડે સેલિબ્રેટ કરવા માટે અહીંયા આગળ આવ્યા છે, કારણ કે સારંગપુર નજીક પડે છે એટલે અહીંયા આગળ આવ્યા છે. પણ નસીબ એના એટલા બધા ખરાબ છે કે મંદિર જ બંધ થઈ ગયું. એટલે હવે દરવાજે દર્શન કરી અને મેળામાં આંટો મારીને ઘર ભેગા થઈ જશો. તમને એમના ભાઈબંધો છે, જુઓ, જો આ બધા એમના ભાઈબંધો છે, એમની જોડે સારંગપુર દર્શન કરવા આવ્યા હતા, પણ મંદિર બંધ થઈ ગયું છે એટલે આ રીતે છે. અત્યારે તો બહુ ભીડ ઓછી છે, કારણ કે આજે શું વાર થયો, શું હે જો આ રીતે છે. અત્યારે બધું બંધ થઈ ગયું અને અમે આવ્યા, એવું છે બધું. એટલે ચાલો, વિડીયોને લાઈક, શેર, ફોલો કરી દેજો.